મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવલા નોરતાના આજે ચોથો દિવસ હોય. આજે આપણે દુર્ગા સપ્તશતીના ચતુર્થ અધ્યાયનું શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. ચતુર્થ અધ્યાય, ઇન્દ્રાદિ દેવ દ્વારા દેવીની સ્તુતિ. કાળી આભા ભૂંભોળો અરિદળ ભયડા, ભાલમાં ચંદ્ર રેખા, હાથે ધર્યા કૃપાલે ત્રિશૂલ, સુખપ્રદા શંખ ચક્ર ત્રિનેત્રા, સિંહસ્કંદે બિરાજ્યા અખિલ ત્રિભુવને વ્યાપત છે જ્યોતિપૂર્ણ. ધ્યાઉદ દુર્ગા જ્યાં જે અમર પરિવૃત્તા, સેવતા સિદ્ધ સર્વ. ઇન્દ્રાદિ દેવગણ જ્યાં જગદંબાને હાથેથી હંત બળવંત થયેલ જ્યારે, સાષ્ટાંગ દંડ સમ શીર્ષ નમાવી સર્વે, રોમાંચ અંગ અતિ હર્ષ ધરી સ્તવે છે. જે મૂર્ત શક્તિ રૂપ દેવ રૂપે વિરાટ જે પૂજનીય સહુ દેવ મહર્ષિઓને તેને પ્રણામ કરીએ કર ક્ષેમ અંબે. જેનો અમાપ મહિમા ભગવાન અનંત બ્રહ્મા સદાશિવ ન કરે અથવા સમર્થ તે ચંડિકા સકલ લોક સુરક્ષાનો જે દુષ્ટ દ્વેષ ભય નાશ સદા વિચારો. પુણ્યાત્માને ગૃહ સ્વયં વસી નિત્ય લક્ષ્મી, પાપાત્મને ગૃહ અલક્ષ્મી હદે સુબુદ્ધિ. શ્રદ્ધા રૂપે સતજને કુલીને લજ્જા, દેવી પ્રણામ કરીએ જગરક્ષ અંબા. સે વર્ણવાય તમ શ્રેય અચિંતન રૂપને, વિક્રમે અસુર નાશ તણ અભૂત. સંગ્રામ મહા અતિ અદ્ભુત જે ચરિત્ર, દેવી કર્યું પ્રગટ જે સુર દૈત્ય મધ્ય. છો હેતુ ભૂત ત્રિગુણાત્મક વિશ્વ કેરા, પામે ન પાર હરિ કે હરકો તમારા. સર્વાશ્રયી સકલ આ જગ અંશરૂપ, અવ્યાકૃત પરમ પ્રકૃતિ દેવ આદ્ય. ઉચ્ચારતા સુર સમસ્ત પ્રસંગ થાતા, પામે સુતૃપ્તિ સઘળા સૂચિ યજ્ઞ દ્વારા. સ્વાહા સ્વરૂપ જગદંબા તમે થયા છો, તૃપ્તિ રૂપે પિતૃગણોની તમે સ્વધા છો. જે મોક્ષ સાધન અચિંતન મહાવ્રતાર્થ દોષો રહિત, જીત ઇન્દ્રિય તત્વસાર મોક્ષાર્થીઓ મુનિગણો થકી જે ભણાતી વિદ્યારૂપે ભગવતી તું પરા વિધાત્રી છો. શબ્દરૂપ યજુને ઋગ્વેદ જ્ઞાન, ને રમ્ય ગયે પદ સામ સ્વરૂપ ગાન. દેવી ત્રયી ભગવતી જગ રક્ષાર્થી, વાર્તા રૂપે પ્રગટતી અઘપિંડ હંત્રી. મેઘા તું દેવી સહુ શાસ્ત્ર સુખ્યાત સાર, દુષ્પાર પાર કરનાર ભવાબંધી નાવ. શ્રી રૂપ જે નિવસતી ઉર વિષ્ણુના ને ગૌરી સ્વરૂપ નિત શંભુ હૃદય બિરાજે. પૂર્ણેન્દુ બિંબ સમ સુંદર હાસ્ય રૂપે, સોહામણું કનક કાંતિ મુખેન્દુ પારું. તેને નિહારી મહિષાસુર શું પ્રહારે, આશ્ચર્ય વાત બહુ વાર ઉદે ભરાવે. સુકંદહ ઉગ્ર ભ્રુકુટની મય રક્ત વ્રજ જે બાલ ઇન્દ્રુ સમ ઉજ્જવલ ને અંતર્ગત ત્યાગે ન પ્રાણ. મહિષાસુર તે વિચિત્ર કુળ બળકાળ તું કને જીવાર્થ સમર્થ. દેવી પ્રસંગ બન તું જગ શ્રેયકારી, ક્રોધેથી સદહ કુળ થાય વિનાશક ભારી. જાણે આપ બલ વિક્રમ દેવી આજ દેહી વિષ્ણુ વિપુલ મહિષાસુર સૈન્ય નાશ. સન્માન્ય તેજ ધનવાન શ્રીમાન તે છે, તે કીર્તિવાન નવ ત્યાગી સર્વબંધુ વર્ગે. સ્ત્રી પુરુષ દાહ સહ છે જગ ધન્ય છે તે તે, જેના પરેહ સુભદ્રાણી પ્રસન્ન તું છે. ધર્માનુકૂલ સહુ કર્મ કરે સદૈવ, પુણ્યાત્મ આદર ધરી પૂજતા હંમેશ. સ્વર્ગે જતા સુજન સર્વ તપ પ્રસાદે, તેવી ત્રણેય ભુવનમાં ફલદાત્રી તું છે. કષ્ટે સ્મરે તવ ભયો જનના હો હર્યો છો, ને જે સ્મરે સુખ મહી મહિમતી શુદ્ધ છો હો. દારિદ્ર દુઃખ ભયહારિણી અન્ય છે કો, દેવી દયાલુ ઉપકારી તું સમાન જેહો. દૈત્યો હણે સુખ તણી જગ પ્રાપ્તિ થાય, ચીર પાપ કરીને નરકે પડે છે. તે આ રણે મરી જતા સુરલોક માહે, એવું વિચારી વધ તહે સહુનો કર્યો છે. રે દુષ્ટ પાપ થકી એ ન શું ભસ્મ થાકે, તેને હસ્યા અસુર શસ્ત્ર ત્રણે પ્રહારે. જેથી પવિત્ર થઈને ગતિ શ્રેષ્ઠ પામે, એમાં તમારી કરુણા થતી ભાવના છે. ખડગ પ્રભા થકી સ્ફુરે અતિ ઉગ્ર જ્યોતિ, ક્રાંતિ ત્રિશૂલ અણીની ઝળખે અનોખી. દેખી દ્રષ્ટિ થઈ નષ્ટ દુર્વાસ કેરી, કાંકે જતા શીતલ નેત્ર મુખેન્દ્રી ભારી. છે શીશ દેવી દુર્વસ સન્માનનારી, ને રૂપ દેવી અવિંચનીય અતુલનીય છારું. છે વિક્રમે અસુર નાશ કરનારું, વેરી પ્રતિ પર ધરે તું દયા દયાળુ.
આપી શકાય ઉપમા કંઈ વિક્રમોની ને રૂપ શત્રુ ભયદા પણ મુગ્ધતાકારી. જીતે કૃપા તદની નિષ્ઠુરતાસી યુદ્ધે દિશે ખરે તમ મહી ત્રણ લોક સર્વે. તાર્યા તમે ત્રિભુવનો અરીને વિદારી ને પઠાવ્યા અસુરને સુરલોક માહી. ઉન્મત્ત દૈત્ય તણીને ભષ્ટ ભય નષ્ટ કીધા હે દેવ્ય દિવ્ય દેવી અમ વંદન આપનો હો. સુલેથી રક્ષકજો દેવી રક્ષા ખડેગ અંબિકા ઘટના નાદથી રક્ષો ને ધનુ ઘોષથી સદા. રક્ષકો પૂર્વ પશ્ચિમે રક્ષો દક્ષિણ ચંડિકે રક્ષજો ફેરવી શૂલ ઈશ્વર નિત્ય ઉત્તરે. આપનું સૌમ્ય જે રૂપ ત્રૈલોક્યે વિચરે સદા તથા અંતઃ જે ઘોર રક્ષકો તેથી વિશ્વ આ. ખડક શૂલ ગદાદિ શોભતા શસ્ત્ર અંબિકા કર પલ્લવમાં દેવી રક્ષો તેનાથી સર્વદા. તત્સ્વનીને આમ સુદ્વિતીય વંદના પુષ્પથી અર્ચના જગતને ગંધાતી અનુપલોકથી. ભક્તિથી સર્વદેવોએ નિવેદી ધૂપ ગંધપથી ને સુર પ્રણલ્યા ત્યારે પ્રસન્ન વંદના વદી. વર માંગે સુરો સર્વે હું થકી મન વાંછિત કર્યું છે સર્વદેવી એ ના અવશેષ કે પ્રદ. કાંતે શત્રુ અમારો આ માર્યો મહિષાસુર છતાં મહેશ્વરી દેવી યદિ દેવા ચહો વર. આપને સ્મરીએ દેવી જ્યારે વિપત્તિમાં ને મનુષ્ય સ્વરે તેના ભાંગવો ભય ભવાંબિકા. આપનો વૈભવવતી પુત્ર દારિકા સંપત્તિ જો પ્રસન્ન થયો હો માંગીએ અંબિકા નમી. કર્યા પ્રસન્ન દેવો સ્વ તથા જગના હિતે ત્યાં તથાસ્તુ ભદ્રકાલી વધી અદ્રશ્ય એ બને આમ આ પૂર્વ કાળે જે થયેલું ભૂપ વર્ણન દેવના દેહથી દેવી પ્રગટ્યા જેમ તે બધું ફરીથી ગૌરીના દેહે ઉભવ્યા દેવના હિતે. હણ્યા દુષ્ટ દૈત્યોને તથા શુંભ નિશુંભને લોકોના રક્ષણાર્થને ઉપકાર દેવના સાંભળો સર્વ વિસ્તારી યથાવત કહું છું કથા. ઇતિ શ્રી માર્કંડ પુરાણે સાર્વત્રનિકે મન્વંતરે દેવી મહાત્મયે સ્કંદસ્તુતિ નામ અધ્યાય ચોથો સંપૂર્ણ. સર્વને મારા જય માતાજી.